નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર મળતા રહે. દોસ્તો, આજના વિડીયોની અંદર જોવાના છે આપણે ભૂ આધાર કાર્ડ. હવે તમારી જમીન કોઈ પસાવી નહીં શકે, કેમ કે તમારા આધાર કાર્ડ બનવાનું છે તમારી જમીનનું. ત્યાર પછીના સમાચાર જોવાના છે દોસ્તો, સરદાર સરોવરની સપાટી છે તેની અંદર સિત્તેર ટકા સિત્તેર ટકા ભરાઈ ચૂકી છે, તેની માહિતી મેળવવાના છીએ. ત્યાર પછી દોસ્તો, શિકારની શોધમાં ત્રણ સિંહો ગામની અંદર લટાર મારતા દેખાયા, કયા ગામની અંદર દેખાયા તેની માહિતી મેળવીશું. ખાસ અગત્યના તમારા માટે મોટા સમાચાર, રાજકોટમાં લોકમેળાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે દોસ્તો. ત્યાર પછી જોવાના છે પીએમ મોદીએ શરૂ કર્યું ઘર ઘર તિરંગા અભિયાન. ત્યાર પછી મોટા સમાચાર, રાજ્યમાં ભારે વરસાદની શક્યતા નહીવત. જોવાના છે દોસ્તો, નીરજ ચોપરાએ સિલ્વર મેડલ જીત્યો, પીએમ મોદીએ પાઠવ્યા અભિનંદન. આ તમામ સમાચારો વિગતવાર જોતા પહેલા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો, જેથી તમને આવનારા સમયનો વિડીયો છે તે સૌથી પહેલા મળતો રહે. જોઈએ દોસ્તો તમામ સમાચારો વિગતવાર. સૌપ્રથમ વાત કરીશું ભૂ આધાર કાર્ડ. ટૂંક જ સમયની અંદર દોસ્તો લોન્ચ થવા જઈ રહ્યું છે ભૂ આધાર કાર્ડ. હવે તમારી જમીન છે તે કોઈ પસાવી શકશે નહીં, કેમ કે તમારી મિલકતનું બનશે આધાર કાર્ડ. દોસ્તો વાત કરીશું, કેન્દ્ર સરકારે સામાન્ય બજેટ બે હજાર ચોવીસમાં ગ્રામીણ અને શહેરી વિસ્તારોમાં જમીન સુધારણા અંગે મહત્વપૂર્ણ પગલાં લીધા છે. આ હેઠળ ગ્રામીણ વિસ્તારોમાં જમીન ખાસ ઓળખ નંબર અથવા તો ભૂ આધાર તમને તમારા શહેરી જમીનના રેકોર્ડના ડિજિટાઇઝેશનની દરખાસ્ત કરવામાં આવશે. જમીન ખરીદી લીધી છે પરંતુ ત્યાં મકાન ન બનાવ્યું હોય તો તે જમીન પર કબજો થવાનો ડર રહેશે અથવા કોઈ પડતર વાવણી માટે આપેલી જમીન પર કોઈ કબજો કરી લેશે તો તે મામલો કોર્ટમાં જાય છે અને ઘણા પ્રસંગોએ જમીન તેની પાસેથી જતી રહેતી હોય છે. તેઓ અતિક્રમણ કરનારાઓ સામેનો કેસ પણ હારી જાય છે, પરંતુ આવો ડર રહેશે નહીં. હવે સરકાર આ માટે ખૂબ જ સારો ઉપાય શોધી કાઢ્યો છે, જેથી તમારી જમીન પર કોઈ કબજો ન કરી શકે અને હવે જમીન, મકાનો એટલે કે કોઈ પણ સત્તાવાર મિલકતને આધાર કાર્ડ સાથે લિંક કરવાની રહેશે. જો તમે તમારી જમીન અથવા ઘરને આધાર કાર્ડ સાથે લિંક કરી દીધું છે અને જો કોઈ મિલકત પર કબજો કરી લેશે તો તેને બસાવવાનું કામ સરકારનું બની જશે. નહિવત આવી સ્થિતિ સરકાર તમને વળતર આપશે. તો દોસ્તો, આ હતા ટૂંક સમયની અંદર આ ભૂ આધાર છે તે લોન્ચ થવા જઈ રહ્યું છે. ત્યાર પછીના મોટા સમાચાર સામે આવે છે દોસ્તો, સરદાર સરોવર ડેમ છે તે સિત્તેર ટકા ભરાયો છે. વરસાદના પાણીની જેમ ઉપરવાસમાં ડેમમાંથી છોડાયેલા પાણીની આવક થતા ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમની પાણીની સપાટી એકસો ને અઠ્યાવીસ પોઈન્ટ ઓગણસિત્તેર મીટર સુધી પહોંચી છે. નવ ઓગસ્ટે બપોરે ત્રણ વાગ્યા સુધી ડેમમાં કુલ ત્રણસો ને ચોપન લાખ ક્યુસેક પાણીની આવક થઈ હતી.
ત્યાર પછીના દોસ્તો નવા સમાચાર સામે આવ્યા છે. શિકારીની શોધમાં ત્રણ સિંહો છે તે ગામની અંદર લટાર મારતા દેખાયા. અમરેલી જિલ્લામાં ચોમાસાની ઋતુમાં સિંહો ગામડા તરફ આવતા વધુ જોવા મળે છે. ધારી ગીરના મોરજર ગામ ત્રણ સિંહો લટાર મારતા જોવા મળ્યા હતા. સતત ત્રીજા દિવસે સિંહો શિકારની શોધમાં મોરજર ગામે જોવા મળ્યા હતા. શિકારની શોધમાં લટાર મારતા ત્રણ સિંહો સીસીટીવી કેમેરામાં પણ કેદ થયા હતા. ત્યાર પછી સૌથી મોટા સમાચાર દોસ્તો, રાજકોટમાં લોકમેળાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. રાજકોટમાં લોકમેળાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા, જેમાં રાજકોટમાં સૌથી મોટા લોકમેળાને લઈને અનિશ્ચિતતા જોવા મળી રહી છે. મેળો યોજાશે કે નહીં તેને લઈને સવાલો ઉઠી રહ્યા છે. વહીવટી તંત્રના નિયમો બાદ રાઇડ્સ સંચાલકોમાં રોષ ફેલાયો હતો, જેમાં એસઓપીને લઈને રાઇડ સંચાલકોએ હરાજીનો બહિષ્કાર કર્યો છે. ત્યાર પછીના સમાચાર જોઈએ દોસ્તો, તો કે પીએમ મોદીએ શરૂ કર્યું ઘર ઘર તિરંગા અભિયાન. ડીપી બદલીને લોકોને કરી અપીલ. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સ્વતંત્રતા દિવસ બે હજાર ચોવીસ પહેલા ઘર ઘર તિરંગા અભિયાન શરૂ કર્યું છે. પીએમ મોદીએ તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટ એક્સ પર તેમની પ્રોફાઇલ પિક્ચર અને તિરંગાની તસવીર સાથે બદલી છે. અઠ્યાવીસ જુલાઈના રોજ પ્રસારિત તેમના મન કી બાત કાર્યક્રમમાં પીએમ મોદીએ ઘર ઘર તિરંગા અભિયાન વિશે વાત કરી હતી અને લોકોને હર ઘર તિરંગા ડોટ કોમ વેબસાઇટ પર રાષ્ટ્રધ્વજ સાથે સેલ્ફી અપલોડ કરવા વિનંતી કરી હતી. ત્યાર પછીના અગત્યના સમાચાર દોસ્તો, રાજ્યમાં ભારે વરસાદની શક્યતા નહીવત. રાજ્યમાં ભારે વરસાદની શક્યતાને જોઈને વાત કરીએ તો રાજ્યમાં ભારે વરસાદની શક્યતા હવે નહીવત છે, જેમાં રાજ્યમાં હાલ કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય નથી. આગામી પાંચ દિવસ છૂટાછવાયા વરસાદની આગાહી છે. રાજ્યમાં ક્યાંક હળવો તો ક્યાંક મધ્યમ વરસાદ પડી શકે છે. ત્યાર પછીના સમાચાર દોસ્તો સામે આવ્યા છે. નીરજ ચોપરાએ સિલ્વર મેડલ જીત્યો, પીએમ મોદીએ પાઠવ્યા અભિનંદન. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પેરિસ ઓલિમ્પિકની ભાલાફેંક સ્પર્ધામાં સિલ્વર મેડલ જીતવા બદલ નીરજ ચોપરાને અભિનંદન પાઠવ્યા છે. નીરજ સતત બે વખત ઓલિમ્પિકની અંદર મેડલ જીતનાર પ્રથમ ભારતીય ટ્રેક અને ફિલ્ડ ખેલાડી બન્યો છે. નીરજે બે હજાર વીસમાં ટોક્યો ઓલિમ્પિકમાં ભાલાફેંક સ્પર્ધામાં ગોલ્ડન મેડલ જીત્યો હતો. આ વર્ષે પાકિસ્તાનના અરશદ નદીમે ઓલિમ્પિકમાં ગોલ્ડન મેડલ જીત્યો છે. આ ઉપરાંત નદીમે ઓલિમ્પિકમાં બાણું પોઈન્ટ સત્તાણું મીટર ભાલા ફેંકીને નવો રેકોર્ડ પણ બનાવ્યો છે. તો દોસ્તો, આ હતા આજના breaking news અગત્યના સમાચારો. આવા સમાચારો ડેઇલી જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો, જેથી તમને આવનારા સમયના નવા વિડીયો મળતા રહે.